ગુનેગારો થઈ જાય સાવધાન, તસ્કરો પર હવે ડ્રોન રાખી રહ્યા છે નજર. નાઇટ વિઝન ડ્રોનથી પકડાયા ચોર. તસ્કરો થઈ જજો સાવધાન, કારણ કે ગુજરાત પોલીસ બની ગઈ છે હાઈટેક. ગુજરાતના છેવાડાના જિલ્લામાં પોલીસે ટેકનોલોજીની મદદથી અંધારામાં આરોપીને દબોચી લીધો છે. ઘટના દાહોદ જિલ્લાની છે કે જ્યાં ચોર દ્વારા મંદિરમાં અંધારામાં ચોરી કરવામાં આવી, જેમાંથી એક ચોરને તો પકડી પાડવામાં આવ્યો, પરંતુ બીજો ચોર ચોરી કરી ખેતરમાં લપાઈ ગયો. ત્યારે પોલીસે ડ્રોનના જે થર્મલ નાઇટ ઇમેજ છે તેની મદદથી તેને દબોચી લીધો. કઈ પ્રકારે આ ચોર પોલીસની રમત ચાલી તે જુઓ આજની ક્રાઇમ સ્ટોરીમાં. નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો Gujarat Tak. દાહોદમાં ચોરી જેવા ગુનાઓને અંજામ આપી અંધારાનો લાભ લઈ નાસી જતા તસ્કરો હવે પોલીસની નજરથી બચી શકશે નહીં. અહીં ઝાલોદના એક મંદિરમાં ચોરી કર્યા બાદ પોલીસ પર પથ્થરમારો કરી ખેતરમાં નાસી ગયેલા બે તસ્કરોને પોલીસે નાઇટ વિઝન ડ્રોનથી ઝડપી પાડ્યા. સમગ્ર ઘટનાની વાત કરીએ તો દાહોદના ઝાલોદમાં આવેલા સોમનાથ મહાદેવ મંદિરમાં રાત્રિના સમયે તસ્કરો ત્રાટક્યા. મંદિરમાં ચાંદીના છત્તર અને રોકડ રકમની ચોરી કરીને આ ચોર ભાગ્યા હતા. ઘટનાની જાણ થતાં જ સ્થાનિકો તુરંત જાગ્યા અને પોલીસને જાણ કરી. પોલીસ પણ સમય ન બગાડતા તુરંત ઘટના સ્થળે પહોંચી અને તસ્કરો જે દિશામાં ભાગ્યા હતા તે દિશામાં તેનો પીછો કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ તસ્કરોએ પોતાના બચાવમાં પોલીસ પર પથ્થરમારો કર્યો અને ખેતરમાં નાસી ગયા. આસપાસના તમામ ખેતરમાં મકાઈનું વાવેતર હતું, જેથી રાતના અંધકારમાં તસ્કરોને શોધવા પડકારજનક કામ હતું અને જો સવાર સુધી રાહ જોવાય તો તસ્કરો ભાગી જવામાં સફળ થઈ જાય. માટે પોલીસે રાત્રિના 2થી સવારે 7 વાગ્યા સુધીના 5 કલાક થર્મલ ઇમેજ નાઇટ વિઝન ડ્રોનના ઉપયોગ કરી શોધખોળ હાથ ધરી. આ ડ્રોનની થર્મલ ઇમેજમાં જોઈ શકાય છે કે કઈ રીતે આ તસ્કર લપાતો છુપાતો સંતાઈ રહ્યો છે. આ ચોર બચવા માટેના તમામ પ્રયાસ પણ કરે છે, પરંતુ ઉપરથી ડ્રોન તેને નજર રાખી રહ્યું છે અને આ ડ્રોનના થર્મલ નાઇટ વિઝનથી પોલીસે તેને પકડી પાડે છે.
14 તારીખે રાત્રે 1:30 વાગે અંબાજી સંઘમાં અમારે છોરો ગયેલો હતો, તો એને દેખવા માટે હું બહાર આવી અને એ મંદિર કા કોર્ટની પાસે ઊભેલો હતો, તો મારે ને એની નજર એક થઈ ગઈ અને મેં એમને દેખ્યા અને મેં અંદર ગઈ. પછી અમારા ઘરેથી ઉઠાડ્યા અને પછી મંદિરના પૂજારીને ભાવનાબેનને ફોન કર્યો ને જાણ કરી.
કેટલા ચોર આવ્યા હતા?
ચાર આવ્યા હતા, એમાં સે બે પકડાયા.
મને જણાવ્યું કે ભાઈ, મંદિરની અંદર જે ચોર લોકો ઘૂસી ગયા છે અને ચોરી કરવાનો પ્રયાસ કરી રહ્યા છે. તો હું રાત્રિના 2:10 મારી પર ફોન આવ્યા પછી હું ઉઠ્યો અને ઉઠીને પછી મારા છોકરાને લઈને હું અહીંયા આવતો હતો. પણ અમારે તે દિવસે આ અમારે અંબાજી જે પગપાળા સંઘ જાય છે એ છોકરાઓને પણ આવવું વત્તા અમારા ઝાલોદના જે પોલીસ કર્મચારીની ગાડી પણ એ સમય દરમિયાન આવવી અને અહીં મંદિરની અંદર ઈસામો જે ચોરી કરતા હતા એમાં એક રૂમ તોડી અને એક રૂમની અંદર જે બધી કંઈક મળ્યું પણ એમાં કંઈક કંઈ હતું નહીં, એટલે બીજી રૂમ તોડીને તિજોરી વિજોરી બધું તોડી લીધું. પણ સમય અનુસાર બધાના એકત્રિત થવાના કારણે એ લોકો મંદિરની અંદર જે અમારે પાછળના વિભાગમાં એક કોટ પડેલ છે એ લોકોના નાસી છૂટવા માટે એ લોકોએ પથ્થર લઈ અને અમારા બધા ઉપર પ્રયાસ કર્યો મારવાનો. એટલે તે દરમિયાન પછી એ લોકો નીકળી ગયા મંદિરમાંથી. પણ અમારા પોલીસ જે સ્ટાફ બધો હતો ઝાલોદ ખાતે અને અમારા જે પરિવાર અમારા ઝાલોદના જે આમ જે મંદિરમાં અમારે થોડું ઘણું ગયું છે, જે ભગવાન તિજોરીની અંદરથી અમારે જે ભગવાનનું છત્ર ચાંદીનું હતું એ પણ ગયું અને અમુક પૈસા પણ અંદરથી ગયા છે.
મંદિરમાં કેટલું નુકસાન કરવામાં આવ્યું?
આરોપી મધ્યપ્રદેશનો છે, જે અગાઉ પણ ઘરફોડ ચોરીઓમાં સામેલ છે અને જેલમાં પણ રહી ચૂક્યો છે.
ટાઉનમાં રહેલા પીએસઆઈ માળીનાઓને ઘટનાની જાણ થતાં તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા અને તેમણે ખૂબ બહાદુરીપૂર્વક એક ઈસમને પકડી લીધેલો અને અન્ય ઈસમ પાછળ જંગલ અને અંધારાનો લાભ લઈને નાસી ગયેલો. અને દાહોદ જિલ્લા પોલીસ છેલ્લા 14 મહિનાથી ડ્રોન ટેકનોલોજીનો ઉપયોગ કરી રહી છે. તો આ થર્મલ ઇમેજિંગ નાઇટ વિઝનવાળું જે ડ્રોન છે એ તાત્કાલિક ડીવાયએસપીએ ત્યાં મગાવ્યું અને એલસીબીની ટીમ સાથે એ ડ્રોનનો ત્યાં ઉપયોગ કરી અને જંગલમાંથી આરોપીને લોકેટ કરેલો. લોકેટ કર્યા બાદ આખો એરિયા કોર્ડન કરી અને એ આરોપીને પકડી પાડવામાં સફળતા મળેલી છે. આ આરોપીઓ અગાઉ 70 જેટલા ગુનાઓમાં સંડોવાયેલા હોવાની હકીકત આરોપીએ જણાવી છે અને અગાઉ 2 રાજ્યની જેલમાં, ગુજરાત અને કર્ણાટકની જેલમાં પણ રહી આવ્યા હોવાની હકીકત આરોપી જણાવી રહ્યા છે.
ઝાલોદ જેવા નાના સેન્ટરમાં જે રીતે ડ્રોન કેમેરાની મદદથી રાત્રિના સમયે પોલીસે તસ્કરોને ઝડપી પાડી ચોરીનો કેસ ઉકેલ્યો છે, તેની ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પણ સરાહના કરી. દાહોદ પોલીસે હાથ ધરેલા ઓપરેશનનો હર્ષ સંઘવીએ સોશિયલ મીડિયામાં વીડિયો શેર કરી પોલીસને અભિનંદન પાઠવ્યા હતા. દાહોદથી ધ્રુવ ગોસ્વામીનો અહેવાલ, Gujarat Tak.
આ સમગ્ર મુદ્દાને લઈને આપનું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ આ વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વીડિયો સાથે. નમસ્કાર.